તો દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળામાં હજારોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ ગુજરાતના મહેમાન બન્યા છે. ત્યારે પક્ષી અભયારણ્ય તરીકે જાણીતું કડીનું થોળ તળાવ છેલ્લા 2 માસથી ફ્લેમિંગો અને ગુલાબી પેણ જેવા વિદેશી પક્ષીઓથી ઉભરાઈ રહ્યું છે. ત્યારે 7 કિલોમીટરની ત્રિજ્યામાં ફેલાયેલા તળાવ વર્ષોથી યાયાવર પક્ષીઓને આકર્ષતું રહ્યું છે. ત્યારે નવેમ્બર માસથી આ તળાવ ખાતે ઉમટી પડતા વિદેશી પક્ષીઓ છેક માર્ચના અંત સુધી અહીં રોકાણ કરે છે. ત્યારે હાલમાં આ તળાવ પક્ષીઓના કિલકિલાટથી ગુંજી ઉઠતા રોજના હજારો લોકો આ તળાવની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે આ તળાવમાં દર વર્ષે નવેમ્બર માસની શરૂઆતથી જ વિદેશી પક્ષીઓ મહેમાન બનવાનું શરૂઆત થઈ જાય છે અને આ પક્ષીઓ શિયાળાના 4 માસ અહીં જ ગાળે છે. ત્યારે આ વર્ષે એક અંદાજ મુજબ 60,000 કરતાં પણ વધારે વિદેશી પક્ષીઓ આ થોળ તળાવના મહેમાન બન્યા છે.